હા હા મિત્રો, આમ તો જો તમે આ જીસીબી વાળો ગણપતિ દાદાને કેવી રીતે આમ કરી રહ્યો છે. તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો મૂર્તિને કેવી રીતે ખંડિત કરી રહ્યો છે. અને મિત્રો, અત્યારે Ganpati Visarjan ચાલી રહ્યું છે. તમે જુઓ કેવી રીતે Ganpati Visarjan કરે છે. આમ ડાયરેક્ટ ફેંકી જ દેશે ગણપતિ દાદાને જેમ આવે એમ. આ તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે કેવી રીતે ગણપતિ દાદાનું વિસર્જન અને ગમે ત્યાં મૂકીને વયા જાય છે ગણપતિ દાદાને. આમ જુઓ મિત્રો, તમે આ રીતે વિસર્જન કરી રહ્યા છે લોકો. અને અત્યારે એક બાપુનો વીડિયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તે ખૂબ જ ગુસ્સે છે. હું તમને એ પણ વીડિયો દેખાડું કે કારણ કે મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ગણપતિ દાદાને ગમે ત્યાં મૂકીને ચાલા જાય છે. પહેલાં ગણપતિ લાવે અને પછી દસમા દિવસે ગમે ત્યાં ગણપતિને મૂકીને જતા રહેશે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કેવી રીતે ગણપતિ દાદાનું અત્યારે આમ જોવો તો ખરા મિત્રો કે વિસર્જનના નામે આ બધું શું ચાલી રહ્યું છે, કંઈ ખબર પડતી નથી. આ વીડિયો જોઈને એક બાપુ ખૂબ જ ગુસ્સે થયા છે અને તેમને એક વીડિયો વાયરલ કર્યો છે, એ પણ હું તમને બતાવું. અને મિત્રો, ઘણા બધા ગણપતિને પિક્ચરના હીરો બનાવી દીધા છે. આ મિત્રો વિચાર કરો, પેન્ટ શર્ટ પહેરાયા છે, લુંગી પહેરાવી છે ગણપતિ દાદાને. મિત્રો વિચાર કરો, એવા વીડિયો ખૂબ જ અત્યારે વાયરલ થઈ રહ્યા છે અને એવી મૂર્તિઓ બનાવવામાં આવી રહી છે અને આ વિસર્જનના વીડિયો છે. મિત્રો, તમે હું તો બાપુનો વીડિયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
માણસો એકાબીજાની દેખાદેખી એટલા હદ સુધી પહોંચ્યા છે કે હવે ગણપતિને ફિલ્મના હીરો જેવા બનાવે છે. કાંઈક રીત રાખો યાર, કાંઈક માણસાઈ રાખો. સનાતન ધર્મને તમે ખતમ કર્યો છે, ગાડરિયો પ્રવાહ હાવ કરી નાખો છો તમે. એક કૂદે તો બીજું કૂદે, એક કરે બીજાને કરવાનું. માટીની ગણપતિની મૂર્તિ તમે નાનકડી બનાવીને પૂજા કરો ને, ફોટો રોકો તો પૂજા કરો ને, મંદિરમાં બધા મંદિરમાં ગણપતિ હોય છે, ત્યાં જઈને પૂજા કરો ને, તમારા બાપનું જાય છે શું? મોટા ગણપતિ ઓના કરતાં મોટા, મોના કરતાં મોટા મારે જોઈએ છે, ઓના કરતાં 10 ફૂટના છો મારે 15 ફૂટની મૂર્તિ બે બેહાડવી છે. પછી ગટરમાં નાખો, નાલામાં નાખો, સમુદ્રમાં નાખો, પછી કચરા પેટીમાં જેસીબીથી આમ ગણપતિને આમ જાય આમ જાય, પેલા આરતી ઉતારીને આટલા ભોગ ધરાવવાના, આટલા આમ નાચવાના, ગાન બજાવવાના, ભજન કરવાના, ધૂન કરવાની, ડીજે બજાડવાના, લાઇટ ગોઠવવાની, જમણાવાર કરવાના, ભંડારા કરવાના, પછી નાખો ગણપતિને અને દશામાને ગટરમાં, બસ.